અંકલેશ્વરમાં ત્રણ ટ્રાવેલર્સ ગાડીઓમાં એક સરખી નંબર પ્લેટ લગાવી ફેરવતો શખ્સ ઝડપાઈ ગયો છે.
આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસનો સ્ટાફ જૂના નેશનલ હાઈવે ઉપર મહાવીર ટર્નિંગ વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતો. તે દરમિયાન માહિતી મળી હતી કે ફોર્સ ટ્રાવેલ્સની register number G J A twenty one T nine eight three one બનવાતી number પ્લેટવાળી ગડખોલ bridge નીચેથી મહાવીર ટર્નિંગ તરફ આવી રહી છે આ ગાડી. જે માહિતીના આધારે પોલીસે નજર રાખી હતી અને ગાડી આવતા જ તેને રોકી હતી અને હાલ અંકલેશ્વરના સુરવાડી પાસેની ગાયત્રીનગરના અને મૂળ હાંસોટ તાલુકાના સુણેવ ખુર્દ ગામના ચાલક વિજય ધનસુખ પટેલ પાસે ગાડીના દસ્તાવેજ માંગતા તેણે ગાડીના દસ્તાવેજો આપ્યા હતા, જેમાં ગાડી G J twenty one T nine eight three one તેમજ એન્જિન નંબર તેમજ ચેચીસ નંબર ગુજકોપ એપ્સમાં તપાસ કરતા બંને અલગ બતાવી રહ્યા હતા. જેના આધારે ગાડી ચાલક વિજય પટેલની કડક પૂછપરછ કરતા પોલીસે જે ગાડી પકડી છે તેનો R T O registration number G J sixteen A U five nine eight three છે અને ગાડીના પૂરતા દસ્તાવેજો ન હોવાથી તેણે આ નંબર પ્લેટ લગાવી છે. વધુમાં તેની ગાડીની વેલિડિટી પૂર્ણ થઈ જવાની સાથે તેનો ખર્ચ વધુ હોવાથી તેણે અન્ય બે ગાડી ઉપર પણ એક જ ફોર્સ ટ્રાવેલ્સ નામે register number G J twenty one T nine eight three one લગાવી અવારનવાર ફેરવતો હતો. તેની પાસે ત્રણ ગાડી પૈકી G J twenty one T nine eight three one, G J sixteen A U five nine eight three અને G J twenty one V five three five four નંબરની ગાડી છે. એક સરખી ગાડી હોવાની સાથે તેના નંબર પણ એક સરખા કરી તે અવારનવાર ફેરવતો હતો. જેના આધારે બી ડિવિઝન પોલીસે એક સરખા બનાવતી નંબરવાળી ત્રણ ગાડી પૈકી રૂપિયા ચાર લાખ પચાસ હજારની બે ગાડી જપ્ત કરી વિજય ઘનસુખ પટેલની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.